હેલો, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો બ્લોગ છે અમારે રાતે છે, અંધારું થઈ ગયું છે, પણ વીડિયો બનાવવા ગયા હતા એટલે અંધારું થઈ ગયું છે, રાત પડી ગઈ છે, પણ તો એ વીડિયો પૂરો પાડ્યો છે. આવી જાય. આપણે ચેનલનું નામ છે ભાઈબંધોની મોજ 007, તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. શું કહેવું કિરુપા, કોઈ એવું?
સાચી વાત, ફૂલ સપોર્ટ કરજો અને નવા નવા વ્લોગ આવતા રહેશે. અને આજ આપણે કુંડીનું કોમ લીધું છે, સેવાનું કોમ છે, એટલે માણસોને જો પીવાની તકલીફ પડતી હતી એટલા માટે આપણે નવી કુંડી બનાવવાની છે મંદિર માટે. એટલે ભાઈઓ, નવા નવા વ્લોગ આવશે હજી, એટલે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે કુંડી બતાવી દઈએ હજી.
હા, તો મિત્રો આ કીધું એ સાચું છે અને અમે આવું નાના મોટું સેવાનું કામ ચાલુ કર્યું છે અને તમે પણ કરતા રહેજો આવું. તો જો આપણે સેવા થતી રહે અને આપણે કોમે આગળ વધતું રહે. તો બધા ભાઈઓને વિનંતી છે કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કોમેન્ટ કરજો, કેમ કે બધું કરવું હાવ હેલું હોતું નથી, ટાઈમ કાઢીને બધું કરવું પડે અને દાડે ટાઈમ હોતો નથી, બધા કોમ ધંધાવાળા હોય છે, નોકરી જવાનું હોય, અમુકને અમુકને શેતીનું કોમ હોય.
તો પણ અમે રાતે પણ કોમ ચાલુ છે હજી, હવે એ કણ કોમ ચાલુ છે, અમે એ કણ જઈએ છીએ હવે, બરોબર? તો જઈને બતાવશું.
હા, અહીંયા જઈને અમે તમને બતાવીએ અમારું કોમ કરેલું. અને ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ લેજો, કારણ કે બીજા ઘણા બધા લોકો બતાવશે એવા કોમના ફેલ બ્લોગ કોઈ બતાવશું નહીં, અને બધા કોમના લોકો તમને બતાવતા રહેશે.
તમે સપોર્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા, કરતા રહેજો.
વિડીયો આગળ શેર કરજો.
તમે જેટલો સપોર્ટ કરશો ને એટલું આગળ જશું, તો એટલું કોક આગળ સારું કોમ કરશું.
કેમ કે આપણે સેવામાં તો ઊભા જ રહીએ, સેવા તો કરવી જ પડે, જેમ કે સેવાનું કામ છે એટલે તો પહેલાં જોઈએ આપણે.
અને જો મિત્રો, આપણે રાત હોય કે દાડો હોય, જો સેવાનું કામ હોય એ હાજરી આપજો, એનાથી જ આપણે બધું સારું થાય, પ્રગતિ થાય આગળ. કારણ કે આપણે જેટલું કરશું ને એટલું થાય. જો અંધારું થઈ ગયું છે તો મહેનત કરવી પડે, શું કરવાનું,
મહેનત તો કરવી જ પડે, મહેનત વગર કોઈ નહીં અત્યારે.
ને જો આપણે આ કોઠી લાઈન મેળ દીધી છે, આપણે આ કુંડી બનાવવાની છે.
ટોકું તો લાઈન મેલ દીધું છે, ખાલી કોમ ચાલુ છે હજી, કાલ સવાર સુધી લગભગ થઈ જશે. જેમ કે ટોકી જો એકલો ટોકી બતાવી દે,
જો તો આપણે આ ટોકી લાઈન મેલી, આ ટોકો આપણે ઊભી કરવાની છે હવે પાણી ભરવાનું.
અંદર કોમકાજ બતાવી દે.
અને આ જો મિત્રો, આ કોમકાજ અમારું રાત પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે, પણ તો એ કરીએ છીએ જે અમારાથી જે થોડો ઘણો ટાઈમ નીકળે એ કાઢીને અમે કરીએ. તો તમે પણ આવું સેવાનું કામ કરતા રહેજો.
શું કહેવું કિરુપા, કોઈ કહેવું બીજું?
બસ સપોર્ટ કરજો ખાલી, તમારા સપોર્ટથી તમે આગળ આવશું.
હા, સપોર્ટ કરજો મિત્રો. હા, સપોર્ટની જ જરૂર છે મિત્રો, સપોર્ટ કરજો ફૂલ.
બાકી સપોર્ટ
કે આ જો કોમ.
કોમ કરવાનું તો કરવાનું અમે ચાલુ જ રાખશે, બરોબર હે? જેમ કે સેવાનું કામ છે એટલે સેવામાં તો પહેલાં જોઈએ આપણે.
હા, સેવામાં હાજર રહેવું મિત્રો, થોડો ઘણો ટાઈમ કાઢવો આ બાજુ.
બધા ભાઈઓને કે સેવામાં તો પહેલું જ હોવું જોઈએ,
હા,
કેમ કે સેવા તો કરવી
અને આ જગ્યા છે આપણે બેણામાં જોગણી માનું મંદિર છે. અને રાતે અમે બેહવા આવીએ એટલે સેવા હોય કરવી પડે. અને ગમે તો હોય, આપણે એવું નહીં કે નજીકમાં જ સેવા કરીએ, ગમે તો સેવાનું કામ હોય એ પહેલાં હાજર રહેવું અને કરવું થોડું.
બાવાજીની સામે દર્શન કરવા આવવું હોય તો બાવાજીની સામે.
ફૂલ નહીં તો ફૂલની પોખડી પણ સેવામાં તો રહેવું બહુ મહત્ત્વનું છે.
પડે.
તો જય માતાજી.
જેમ કે પાણીની બહુ તકલીફ પડતી હતી આટલામાં, કે પાણી નહોતું, બરોબર મિત્રો. આજ આ રવિવારે લોકો આવે એમને બહુ તકલીફ પડતી હતી પાણીની, એટલા માટે આપણે ટોકી લાવેલી જ પડી છે, ખાલી ઊભી કરવાની છે. કાલ સવાર સુધી ઊભી તો થઈ જ જાય લગભગ.
હા, થઈ જાય.
સપોર્ટ ખાલી કરતા રહેજો તમે.
તો જય માતાજી મિત્રો, મળીએ હવે આગલા બ્લોકમાં. જોતા રહેજો અને સપોર્ટ કરજો, કારણ કે બ્લોક કોઈ ફેલ બતાવશું નહીં, બધા કોમ કોમના બ્લોકો બતાવશું અને નવા નવા બ્લોક નાખશું. તો જય માતાજી મિત્રો, મળીએ હવે આવતા બ્લોકમાં.